હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સિયારામ. તો કેમ છો તમે બધા? મજામાં? તો મારા જલપાજનક બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે હવે વહેલા ઊભા થઈ ગયા છે. અમારા હિતુભાઈ અને ભૂમિબેનની બે ઊભા થાય છે અને હું વહેલો ઊભો થઈ ગયો છું આજે એ માટે કે મારા પપ્પા, મારા મમ્મી અને મારા કાકાની બધા જાય છે બરસાના. તો અત્યારે એનો સમય છે બસનો, એટલે એને મેકવા જવાના છે અને એ બધા જવાના છે. બાપુની કથા છે, કથાનું રસપાન કરવા જવાના છે બરસાના. તો હું તમને બતાવું, એ લોકો ફૂલ તૈયારીમાં છે. થેલા બિસ્તરા બધું એને પેક કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને એટલે હું આજે વહેલો ઊભો થયો છું. તમને એમ થતું છે કેમ આ ભાઈ અત્યારે વહેલા ઊભા છે જનકભાઈ? તો હું એટલે વહેલો ઊભો થઈ ગયો છું ને છોકરા બધા ઊભા થઈ ગયા છે.
હાલે ભરત. હાલો દીશુ.
જો.
ઊભી થઈ જાય ઘડીક.
જય સિયારામ. બરસાનામાં મોરારી બાપુની કથાનું આયોજન થયું છે, તો એ કથામાં અમે રસપાન કરવા માટે જઈ રહ્યા છીએ. મથુરા, ગોકુળ મથુરા, પછી બરસાના અને બધે દર્શન કરી અને કથાનું રસપાન કરવાના છીએ અને બધે દર્શન કરવા યાત્રામાં નીકળીએ. તો આપ સૌનો અમને આશીર્વાદ આપો કે જેથી કરીને અમે યાત્રા અમારી સફળ થાય. જય સિયારામ.
જય સિયારામ.
તો જો મારા મમ્મી, મારા પપ્પા અને મારા કાકા, એને અત્યારે સમય થઈ ગયો છે ફૂલ. અને આ જો છોકરા બધા
હાલો ભાઈ ભરત, હાલો જાઓ બેટા હો.
બેઠા છે.
દીપુ હાલો. આ બહાર નીકળો એકાદ જણો એટલે હાલો ભાઈ નિરાશ થાય. હાલો બેટા જાઓ. હાલો, તમારે જો બા.
જો આ બધા અત્યારે મારા પપ્પાને ને એ બધાને વળાવે છે. જો આ રિક્ષામાં મારા પપ્પાની બધા આવી ગયા છે બસ સ્ટેન્ડે. હલો મિત્રો, તો નાહી ધોઈને થઈ ગયો છું હું એકદમ તૈયાર ને ફર્સ્ટ ક્લાસ, અને નાસ્તા પાણી કરીને મારે જવું છે કામે. તો અત્યારમાં સવારમાં સરસ મજાનો ચકલાનો કિલોળ ચાલુ છે, તો મને આનંદ આવે છે. તો મેં કીધું લઈને હું તમને કહી દઉં, ટાઇટલ પણ આપી દીધેલું છે સવારમાં મેં કે મારા પપ્પાને મારા મમ્મીને એ તો બધા ગયા છે અત્યારે બરસાના, અને 6 વાગે મૂકી આવ્યા હતા, 7 વાગે, અને અત્યારે વાગી ગયા છે 8 ને મારે થઈ ગયો છે કામે જવાનો સમય. તો બરસાને મેં રાધે રાધે એ જગ્યાએ ગયા છે. ત્યાં ઘણી બધી જગ્યાએ હરવા ફરવાનું હશે, ત્યાં હરવા ફરવા પણ જવાના છે. એટલે ઓછામાં ઓછા 12-15 દિવસનો લગભગ એ 12-15 દિવસ પછી જ આવવાના છે. અને હવે તો અમારા છોકરા અત્યારે હિતુભાઈ અને ભૂમિ, દિશુ અને ધ્રુવીને એ બધા વહી ગયા છે સ્કૂલે, અને જલપા અત્યારે નાસ્તો કરવા બેઠી છે. તો હું તમને બતાવું.
જો.
હાલો, કેમ છો બધાને? તો બધાને જય સિયારામ. તો અમારા જલપાજનક બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને હાલો આપણે નાસ્તો કરવા. આજ મોડું થોડુંક થઈ ગયું છે. દાદા ને દાદી ગયા છે જાત્રાએ કથા સાંભળવા. થેપલા જોવે છે અત્યારમાં. તો એ હવે 15 દિવસે આવશે કથા સાંભળીને હરીફરીને બધે. હિતુભાઈ ને ભૂમિબેન સ્કૂલે વયા ગયા છે અને વહેલી સવારની બસ હતી એને અમદાવાદ જવાની અને અમદાવાદથી ટ્રેન છે. તો અહીંથી અત્યારમાં એ બસમાં વયા ગયા અમદાવાદ. અને જો નાસ્તા પાણી કરીએ છીએ અને હવે જનકને થઈ જાય છે કામે જવાનો સમય અને છોકરા વયા ગયા સ્કૂલે.
એટલે એ શું છે ધોવી?
પૈસા ગણું છું.
કેમ?
ઈ હવે તમે મારા હારે આવો પછી તમને બતાવી.
એટલે કાંઈ નવીનમાં છે બેટા?
હા.
એટલે આ તે એમનામ લઈને જ લીધા ને તાર બાપાના?
ના રે ના.
તો આજ કંઈક નવીન થવાનું લાગે છે, ગણો છો એટલે.
ભાઈ.
હાલ જો, એ શું લેવાનું છે તારે મને બતાવી તો હાલ હું તારે હારે આવું.
હાલો.
જુઓ આ છોકરાઓ જુઓ, આ ક્યાંકથી લઈ લીધેલા છે ખૂણામાંથી. હાલો હવે.
એમ ના નથી.
હાલો ભાઈબંધ, તો મિત્રો હવે જો અમારા છોકરાએ કંઈક વેન કર્યું છે ને મને લઈને જાય છે. હવે ક્યાં જાય છે એનું કંઈ નક્કી નથી. હવે એ જગ્યાએ મને પોગાડે તો એ મને ખબર પડે કે આ મને ક્યાં લઈને આવ્યા છે. તો બ્લોકમાં તમે બન્યા રહેજો, હું નવીનમાં છે એ તમે જોવા માટે. હલો મિત્રો, તો હું તમને કહેતો હતો છોકરાઓ જો મને અહીંયા લઈને આવ્યા છે હોન્ડાના શોરૂમમાં અને પસંદ કરી છે એક્ટિવા. તો નવરાત્રિ ઉપર જોડાઈ જઈશું. અત્યારે તો પેમેન્ટ અડધું કરવાનું છે અને જે કાંઈ કાગળિયાની પ્રોસેસ હતી એ કરવા આવ્યા છે. અને તો જો આવી રીતે છે, છોકરાઓ મોટા થઈ ગયા એટલે ખર્ચા હવે વધતા જવાના છે. હાલો ભાઈબંધ દોસ્તાર, તો અત્યારે 10:30 થઈ ગયા છે રાતના અને કેવી ગરમી થાય છે, કારણ કે દિવસે તો ભાદરવાનો તડકો એટલે મકાઈના દાણા નાખો ને તો મકાઈ શું કહેવાય પોપકોર્ન થઈ જાય એવો તડકો પડે છે ભાઈ. અને રાતે હજી કાંઈ ઠંડી જેવું છે નહીં, પણ આમ મોડી રાતે એટલે કે 2:30-3 વાગે તો વળી ઓઢવું પડે એવું થઈ જાય છે. તો હું તમારે હારે વાત કરવા જ છે આવ્યો છું કે કેવો તડકો દિવસનો પડે છે, કારણ કે વાતાવરણ તો અત્યારે ઉનાળા જેવું થઈ ગયું છે. બે ઋતુ છે, રોગચાળો એટલો ફેલાણો છે કે શરદી ઉધરસ ને તાવ, શરદી ઉધરસ ને તાવ. તો અત્યારે તો તમને ખબર જ છે, મારા પપ્પાની બરસાના ગયા છે બધે બાપુની કથાનું રસપાન કરવા. પણ અત્યારે 10:30 થઈ ગયા છે અને સવારમાં વહેલા ગયા હતા એ, અને અત્યારે 10:30 થયા છે. એટલે મેં ફોન કર્યો હતો કે કેટલે પહોંચ્યા છો એમ, તો મને કીધું કે રાજસ્થાન ક્રોસ કરીએ છીએ, એટલે રાજસ્થાન પહોંચી ગયા છે અને હવે કાલે તો લગભગ પહોંચી જ જશે. પણ એ આગ્રા જવાનું કહેતા હતા કે આગ્રા જઈ અને પછી બરસાના જશો. તો અત્યારે તો તમને ખબર છે મારો સમય છે હાલવા આવવાનો, વાળું પાણી કરી અને અત્યારે મેં કીધું રોડ ઉપર જાઉં, તો મેં કીધું તમારે થોડીક વાત કરું. તમને કીધું તો મારા આઈટીઆઈની બાઉન્ડ્રી છે ને એની ઉપર તાર ફેન્સિંગ કરે છે. તો જો થઈ ગયું છે અત્યારે આવું કંઈક તાર ફેન્સિંગ. આ કોલેજ છે અને આ અત્યારે રોડ છે, કારણ કે અત્યારે તો 10:30 10:45 જેવું થઈ ગયું છે. આ બધું અત્યારે તો બધા માણસો સૂઈ ગયા છે અને હું એક નવરો માણસ છું તે જાગું છું. પણ મિત્રો, બ્લોગ તમને કેવો લાગ્યો તે મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જણાવજો. અને મિત્રો, મને થોડોક સપોર્ટ કરો, કારણ કે મારા જેટલા સબસ્ક્રાઈબર છે ને એ બધાય મને લાઇક કરો, કોમેન્ટ કરો અને નવા લોકોને સબસ્ક્રાઈબ કરાવો કે ભાઈ જનકભાઈના બ્લોગ બહુ સરસ આવે છે, કન્ટિન્યુ રેગ્યુલર બ્લોગ બનાવે છે, તો એને સાથનો સહકાર થોડોક આપો કે જેથી હું પાંચ માણસને મદદ કરી શકું. એટલો મને કામયાબ બનાવો તમે, અને તમારા જ સાથ સહકારની મારે જરૂર છે. તો મિત્રો, આ તમને બ્લોગ કેવો લાગ્યો તે મને જણાવજો અને ફરી પાછા નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી આપ સૌને ગુડ નાઇટ, જય સિયારામ.